ફૂમતા ભા, ઓ તારી ડાબડી મુઢો, મારી ઢીંગલીની ચોરી કરી અને તેઓ શાંતિથી ઊંઝો છે. ખરેખર મગજ તો એવું થાય છે ને કે મને આજીવન ઊંઘાડી દેવું. એ ફૂમતા ભા, ફૂમતા ભા,
શું છે?
ઓય આવો બાય.
ના ના,
હા, અરે ફૂમતા ભા ઓય આવો કે હું ફસાણો આજ જબરજસ્ત.
છે ને છે ને, મેં કશું ના કર્યું હો.
હા, ઓમ આવો કહું. અરે હું તમને નહીં કહેતો, મારી વાત સાંભળો.
હે,
તમે કઈ ના ઘેર હતા?
હું તો હવે છે ને
ઘેર જ હતા ને?
હોઈ ગયો તો, કાલનો હોઈ ગયો તો.
હા, કાલના ચોથી ઊંઝા હોય, હમણાં બપોરે તમને હોમાં જતા તો કણ
હવે હવે એટલે એમ કરીને હોઈ ગયો તો,
ડિસ્કો કરતા કરતા નતા જાતા?
એ તો દુખાતું હતું પગે એટલે.
હા, એટલે હું શું કહું છું કે તમે આ જગ્યા ઉપર કોઈ અજાણા માણસને ફરતે જોયો તો?
ના ના ના,
નતો જોયો? ખરેખર ફૂમતા ભા, મારી ઢીંગલી ચોરાઈ ગઈ.
હે
ઘરના વાગણેથી મારી ઢીંગલી ચોરાઈ ગઈ.
જઈ
જઈ હવ જઈ.
છોડાઈ જઈ. હા હા, ખરેખર બાબુજી તમને સાચું કહું, મારા પાસે વીસ હજારની વર્દી હતી.
હા,
બોલો, તમને કહું, વીસ હજાર રૂપિયા તમને મહિને મળો, પણ હવે રિક્ષા જ નહીં.
વીસ હજાર રૂપિયા મહિને મળે તેમ ને? ઓ અત્યારે ડાબડી મોટો કેટલી ઓવર એક્ટિંગ કરે મારા જોડે. કશો વાંધો નહીં.
હે તો હે
હા ફૂમતઈ, મોડાની પડતી આવે ને એટલે ચારે બાજુથી આવે.
વળી પાછા હે ના ના, હારું.
ઢીંગલી તો જાય, પણ ઢીંગલીની ડેકીમાં પચાસ હજાર રૂપિયા હતા.
બાપા રે,
એ ગયા
પચાસ હજાર રૂપિયા હતા.
પચાસ હજાર રૂપિયા ગયા.
અમન છે ખબર,
હા,
તમને છે ખબર
તમને તો ખબર ના જ હોય ને, હું હિસાબ લઈને આવ્યો તો.
એવું?
હા હા હા, મને તો ખબર જ હોય કે મેં મિલ્યા હતા.
ના ના, તમન તમન કીધું એમ.
શું કરવું હવે, શું કરવું?
હા હા, ખરેખર તમે હવે શી રીતના જીવ છો?
ખરેખર ફૂમતા ભા, હવે ખરેખર ટૂંપો ખાઈને મરી જાવ ને એવું થાય છે.
હે, મરી જવાય નહીં, મરી જવાય નહીં, ના મરે, ના મરે.
શું કરું તાણી? પૈસા જ્યાં, રિક્ષા જઈ અને આબરૂ જઈ.
હે,
આ ગામમાં મારા હોમી કોઈ નજર ના મિલાય કે તું એની જગ્યાએ મારા ઘર વાગણેથી રિક્ષા જતી રહી.
એ તો વાત સાચી છે, પણ તો હવે તમારામાં દમ ના હોય તાની.
હવે મારે મોટું કેવી રીતે જતા આવું ગામમાં?
ના ના, હા તો આ તો જતા રહો.
જતું નહીં રહેવું, ભગવાનને પ્યારું થઈ જાવું હવે.
હે, ભગવાનને પ્યારો ચાણી.
હા હા, ખરેખર ફૂમતા ભા, આ બધું પરિણામ મને કેમ મળ્યું ને એ બધી મને ખબર છે.
હે હે, કેમ?
મેં તમને આખી જિંદગી થાપો મેલી, તમને ડાબડી મૂઠો કીધો, તમને લાકડીઓ મેલી, તમને કદી મોન ના આલ્યું, એની સજા મળી મને.
વાત સાચી છે. આમ તો શું છે ખબર છે, કુવાહો ખરો ને પાછો હું, અને પાછી મારી ઓતડી તમને નડે.
તમે માર અને તમે મારથી મોટા નહીં તાણી.
મોટો મોટો. હા શું, હા શું.
તું કુવાહો નહીં, હવે તું કુવામાં પડે.
હે,
હા, ફૂમતાઈ, હવે છે ને ત્રણ દાડા મારી ઢીંગલીની વાટ જોવી છે.
હે
ત્રણ દાડા ના દડે પછી ટૂંપો ખાવો છે.
હે હે
અને ટૂંપો એમનેમ નહીં ખાવો, ગામમાં બે જણાનું નામ લખીને જ જાવું છે, એટલે આખી જિંદગી જેલમાં હળી.
પછી હે
હા, જે મારી નજરમાં છે ને બે જણા ઈર્યા ઈર્યા તમે નહીં, તમે નહીં, ખેગારજી નહીં, બાસ્કુ નહીં.
હે કોણ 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 પણ હું નહીં બાકી નહીં
હા, બાસ્કુ ઓમ પાછો માર ખાઈને મરી જાય હો, પણ ઓમ ચોખ્ખો મોણ, ઓમ મેલો ને ઓમ ચોખ્ખો,
ક્યાં મેલો છોકરો એને બોલતે નહીં આવડતું.
અને તમે ચોખા.
હું હું તો જો તમને ખબર છે, મારે બોલવા તો હોય પણ મનમાં કોઈ ના હોય, દગો ના હોય.
હા હા હા, તમે મનના ચોખા. હા હા, ચોખો નહીં ડાબડી મુઢા, હવે તું બોખો થઈને રહે. તું હરા તારા ચાર દોત રે ને એ હવે હું પાડી નાખ્યો.
હે હે
ફૂમતાઈ, બે જણા તો જેલમાં હડશી જ.
એના ગયા બે જણા
સીર્યા બે જણા, એક હરિયો અને એક મફુજી આગેવાન.
મફુજી આગેવાન હરિયો તમને નડ્યો છે કોક દાડો, બરાબર છે?
હા
પણ મફુજી તમને શું નડ્યા?
ફૂમતાઈ, તમે સમજ્યા નહીં, ઓના પાછળ કારણ છે, રાજકારણ છે.
હે કેમ રાજકારણ કેવી રીતનું?
હા, તમને જે મેં હેરાન કર્યા નહીં, તમને જેટલા મેં સતાયા નહીં, હવે છેલ્લે છેલ્લે મારે તમને બિરુદ આલીને જવું છે.
હે શાનું?
મફુજીનું નામ લખું બરોબર, અને હરિયાનું નામ લખું તો હરિયો જેલમાં હશે તો દાદાગીરી કયો કરશે તમારા સામે, બરોબર?
હે હા હે નહીં કરે, કોઈ નહીં કરે.
અને મફુજી જેલમાં જાય તો આ ગામના આગેવાન તમે.
હે હે આગેવાન હું એટલે હારું સપનું છે તમારું?
હા, આર્યું જ સપનું છે મારું.
હારું છે. अबे मैं तो तेरे को हरामी समझता था, तो तो देव मानस निकला रे।
ફૂમતાઈ, આ ગામમાં છે ને તમને મોટા કરીને જવું છે.
હે હે એટલે આપણે આડી રે બડા.
હા હા, એનથી અધેર.
હે એવું એમ એમ છે ઝેર.
હા હા
ના ના, હાશું હાશું. એટલે તો જાઓ હવે, હવે તો જાઓ.
હા, એટલે ગામમાં બે ચાર જણા પૂછું ને.
પણ હવે તમારી ઈચ્છા જ લગભગ નહીં આવે, નહીં આવે, કારણ કે કોઈક બહારનું લઈ ગયું હોય તો એમ કે શું ખબર છે, આટલામાં તો હોય જ નહીં એમ.
હા, કેમ નહીં આવે? હા, એ વાત સાચી.
હે
તોય પણ વળી આવી જાય તો અમારા કિસ્મત.
પણ મન તો નહીં લાગતું, પણ તોય શું ખબર છે, પૂછે ભલા ત્યાંની પછી.
હા હા,
હા શું ખોટું?
હાસુ હાસુ, હારું.
હારું હારું જાણ જો. હો હા
કશો વાંધો નહીં ડાબડી મુઢા, કશો વાંધો નહીં. તું જબ્બર મારા જોડે ઓવર એક્ટિંગ કરી ગયો, પણ હવે આ ઓવર એક્ટિંગ ના તને પૈસા તો મળશે જ.
આવજો.
હારું હારું. આગેવાન, એ આગેવાન, ઓય આવ, ઓય આવ.
હા, કોણ છે? ચમ વળી આગેવાનની જરૂર પડી? ચોય રિક્ષા ઠોચીને આયા કે શું? ચોય પલટી ખવડાવીને આયા કે શું? કોઈ પડતા કરીને આયા કે શું?
હે હોભળો મારી વાત કે હલાર હું ઉભો રહેવાનો નહીં, કોઈ વાતમાં હું ઉભો રહ્યો નહીં.
તમે ઉભા રહેવાની તો હલકાર તમારો કોઈ દાડો વળે એમ નહીં.
આ એટલે ચમ આયા તાર મારા ઘેર?
હોવે પાછા
કોહડો ચમ આયા તમે? કોહડો
રિક્ષાનું નામ તો લેતા જ નહીં. આખા ગોમ વાળા બધા મારી ઢીંગલી ના હોય થયા તા. અસ્કરે મારી રિક્ષા મારા ઘેરથી ચોરાઈ ગઈ. તાણી હવે બધા શાંતિ થાહે.
શું થયું?
ચોરાઈ ગઈ મારા ઘેરથી ખરા બપોરે.
આડિયાના માળામાંથી હાકર કોઈ લઈ ગયું એવું હોભળ્યું કોઈ દાડો તમે? એટલે તમારા ઘેરથી રિક્ષા ચોરાઈ જાય એવું હોભળ્યું?
એ હાક
એવું મનાય મને?
એ હાકર નથી, રિક્ષા હતી.
હા હા, એ તો મને ખબર છે, પણ તમારું ઘર એટલે એક આડિયાનો માળો અને રિક્ષા એટલે હાકર, કોઈ ના લઈ કે ડોલ ફોડી નાખો છો. હમા ઉભા રહો. શું કરીને આયા છો? ચમ આટલા બધા કંટાળીને આયા છો? ચો ઝઘડો કરીને આયા છો?
મને આશ્વાસન આલવું તો જોઈ રહ્યું કે વાઘુજી ચિંતા કરશો ને, રિક્ષા જડી જાહે, અને ઉપરથી મને મેણા મારે છે.
હા હા, એટલે રિક્ષા તમારી ચોકણ ચોરાઈ ગઈ કોહડો.
હા, મને ખબર હોત તો આટલી ગળાબુ ના લેતા હોત જઈને.
હા, એટલે પાટીએ ઉભા હતા કે ઘેર પડી હતી?
અરે કીધું તો ખરા કે મારા ઘેરથી ચોરાઈ ગઈ, હું મિલી અને એડા હમા કરવા ગયો તો ખેતરમાં.
તો પછી તમે ખેતરમાં રિક્ષા લઈને ચમ ના ગયા? ઘેર ચમ પડી મેલી કોહડો? ઘેર પડી ના મેલી હોત તો તમારી રિક્ષા ચોરાઈ ના જોત.
એટલે હાલ હું ગુનેગાર છું કે તમે મને વકીલને ગોળ પ્રશ્ન પૂછો બધા?
મેં ચાર તમને ગુનેગાર કીધા કોહડો.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. રિક્ષા વિશે તમે એક શબ્દ નહીં કહો એમ ને.
હું એમ કહું છું કે કેટલા વાગે સોરાણી કોહડો?
હવે કેટલા વાગે સોરાડી મને ખબર હોત તો હું સોરા વાગ્યો હોત રિક્ષા.
એટલે હવા રિક્ષા હતી, તમે ઉઠ્યા હતા દાંતણ કરતા તે વખત રિક્ષા એ પડી હતી?
અરે તમારા આટુનું બોલામણું કરવા હુડિયા નતા સડ્યા?
એ મારો આઢું વચમાં ચોથી આવ્યો? મારો આઢું ચોરી ગયો રિક્ષા?
હા,
બાપુજી પચાસ રૂપિયાની આવે છે. હોભળો મારી વાત, તમારી રિક્ષા સોરાણી હોય ભલે સોરાણી હોય,
એ પચાસ રૂપિયાની છે અને મારી રિક્ષા પચાસ હજાર ની હતી અને ડેકીમાં પચાસ હજાર રૂપિયા હતા.
વળી ચોથી લાયા હતા? પચાસ હજાર રૂપિયા તમે ચોથી લાયા હતા? ચો કમાવા ગયા હતા?
ચોરી કરીને લાયા હતા, ચોરી કરીને લાયા હતા.
હા, આટલી ઉંમરે ચોરી કરો ખબર નહીં પડતી? ચોરી વળી ચાર ના કરવા માંડ્યા તમે? આટલી ઉંમરે ચોરી કરો તમે શરમ નહીં આવતી? છોકરા શીખી ખબર નહીં પડતી?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આ સ્ટોરીમાં તમારો આટલો જ કટ હતો અને હવે પછી આ સ્ટોરીમાં હું તમને નહીં આપવા દઉં.
એટલે તમે કેમેરો ચોકણ છે, શૂટિંગ કરવા ચોકણ આયા છો વાયકણ, એટલે મારો આટલો જ કટાય છે.
તમે એક શબ્દ હમો બોલ્યા નહીં, દોઢા સિવાય તમે નહીં બોલ્યા.
તમે ચો તને સીધું બોલો છો, તમે દોઢાઈના ભરેલા જ છો, લોઢું લોઢાને કાપે
લોઢું લોઢાં કાપે કે ના કાપે, પણ હાલ તમે તો દોઢાઈ કાપો જ છો.
એવું છે.
હા,
હવે આગળ જો અભળો મારી વાત કે ખોટું ના લગાડતા, મારે તમને કાયા કરવા હતા ને એટલે હું તમને કાયા કરું છું, પણ રિક્ષા તમારી કોઈ બહારનો માણસ ચોરી ગયો છે તો તમારી રિક્ષાનું પતરું હાથમાં નહીં આવે. કેમ કે મોટા મોટા ખટારા ચોરો છે તો કશું હાથમાં આવતું નહીં.
એવું છે એમ ને મફુજી, જેને કાયા કરવાના હતા ને એ તો કાયા કરી રહ્યા એમ.
હા, ચાલ હવે અભળો મારી વાત કે આના માટે તમારા પાસે એક જ રસ્તો છે. તમે પોલીસ સ્ટેશન પહોંચી દો ને કેસ કરી દો તો તમારી કદાચ રિક્ષા હાથમાં આવે તો.
મફુજી, કેસ તો કરવો તો પણ કાગળિયા નહીં, કાગળિયા નહીં.
હા, આ રિક્ષાને તમારે કાગળિયા નહીં તો અભળો મારી વાત, ગઢીમાં પાણી હોય ને તો પથરે બેસીને નાહી નાખો ને આ રિક્ષાને ભૂલી દો તો હેડો, કશું નહીં વળે.
ના. હા હા, હવે ના,
અને કદાચ કેસ કરવા જાઓ ને તો તમે હલવી જાઓ, કેમ કે તમારા પાસે કાગળિયા નહીં રિક્ષાના.
એ બધું તમારે શીખવાડવાની જરૂર નહીં, એટલી તો બુદ્ધિ અમારે પોકે છે. અને તમે નાવાની વાત કરી નહીં, હવે ચિયા નાવી છે ને વગર હાબુ એ એ ખાલી તમે જોજો.
એવું છે?
હા.
અલે હરીભાઈ,
આવ ખેગારજી.
અલ્યા ભલા આદમી, તમે તો ચિયા મલકમાં રહો છો લ્યા.
અરે ભાઈ ખેતરમાં ગયો તો
પેલા મફુજી તમારા ઘેરથી ધક્કો કઈ પાછા જ્યાં બોલો.
ચમ વાડીમાં મફુજી મારું શું કામ પડ્યું?
તમારે એકલાનું કામ નહીં પડ્યું, બધાનું કામ પડ્યું છે.
તો ચમ શું કામ પડ્યું?
એટલે હરીભાઈ, મફુજી નાઢું ફેરથી બોલાવા જવાનું છે આપણે.
હા, આ બાદઈ વળી પાછું શું થયું?
ઈવન ઓપરેશન કરાયું.
ઓપરેશન કરાયું?
હા, એ તો તમે તમારી રીતે જતાવજો હવે.
ક્યાં જવાનું છે? ચમ ભાઈ મારી રીતે એટલે મફુજી નો આડું છે, મફુજી બધાને લઈ જાય.
એટલે હરીભાઈ, એમાં વાત એવી નહીં, આ ફેર મફુજી હળવાઈ હેડ્યા છે.
હા તો ચમ અળવા હેડે એટલે તમે હાચું કાકી ભાઈ જેવું હોય
મફુજી એકલા જઈને બોલાવતા આયા, આપણે કોઈ કીધું જઈને આયા પછી કીધું ઈવને.
એકલા જતા હેડ્યા?
હા, જતા આયા રહ્યા.
મફુજી કે આ બધું ના ચાલે, અમન હંગાત લઈ જવા પડી.
મેં મેં એવન કીધું તું કે મફુજી તમે જઈને આયા તો ભલે જઈને આયા, પણ આપણે બધા ફેરથી હંગાત જઈએ. તે ઈવને કીધું ખબર હે કે બધાને હંગાત મેળ આવતો નહીં, તમે તાર તમારી રીતે જતા આવજો.
હા હા, એટલે આપણે ટસકા છોડો છો, આપણે ઝઘડા કરો છો એટલે તો કશો વાંધો નહીં, એકલા જતા આવશે.
હા, ટાઈમ મળશે તો હવે તો એ તો એ જ કે હરીભાઈ
ઈ તો ઈ જ કે અંત્યા દવાખાને છે બાદઈ સરકારી.
સરકારી. હા,
આજ રાતે મારો પાણી વાળો છે બરાબર, કાલ બપોરે આપણે બે જણા જાઓ.
કાલ બપોરે હારું હેડો.
ઓય હો, જઈને આવતા રહો ફટાફટ.
હો, વાત સાચી, એટલું પટી જાય નહીં.
ઓય.
હવે બાટકુજી,
હવે ભૂમતા કાકા, પેલી આઈડિયા કરી કે નહીં?
હા, આઈડિયા તો હળવી પડી અને ઓકા મુજાને ખબર પડી ગઈ.
ચમ કેવી રીતના ખબર પડી એટલે?
એ તો મને નહીં ખબર,
ચમ નહીં ખબર એટલે?
એટલી ખબર છે એનો લાકડી લઈને આપણે બે જણાને મારવા આવે છે.
અરે ફૂમતા કાકા, તો તો તમે જ કીધું છે બોલો.
મેં નહીં કીધું,
અરે તમને પેટમાં વાત નહીં ટકતી અમે
મેં નહીં કીધું લ્યા,
તો કને કીધું કેજો?
મને શી ખબર
ચમ શી ખબર એટલે?
અંજાણી.
પણ આ વાત આપણા બે સિવાય કોઈ ખબર નથી તો કને કીધું છે કોહડો?
પણ હું તો કહેવા જો છું અહીંયા.
તો હાલ તો તમે બોલ્યા કે હું આઈડિયા કરવા જો તો ખબર પડી.
વાત સાચી છે પણ મને નહીં ખબર હતો.
હા ખબર હો પડી. તમે મારા ઘેર ચમ આયા એમ કહો?
હંતાવા
ચમ મારા ઘેર હંતાવાનું છે?
કેમ?
ના, તમારા ઘેર જઈને હંતો તો હડો ઉપડો.
એ બાજકુજી હંતાવા જો, બાજકુજી હંતાવા જો, પેલા મહિના છે મને.
ના રે ના, હડો ઉપડો. ના ના, અરે મુએ ઘર મેલીને નાહી જાયો.
એ
હા, મુએ ઘર મેલીને નાહી જાયો. ઉપડો.
અહીંયા માય કાંગલી કશું ખબર નહીં પડી. બેહો હવે
આપણી મોટા શું કેમ અડિયા સડાવે ખોટા?
હું છે ને પાણી માપતો હતો, મળદ નીકળ્યા તમે.
હવે તમને કહું હું, ખબર તો કોઈ પડી નહીં, પણ ઓકા મોટો છે ને હોમેથી મારા ઘેર આવ્યો હતો.
તમારે ઘેર આવ્યો તો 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 રિક્ષાનું પૂછ્યું છે.
રિક્ષાનું તો પૂછ્યું તું, પણ હા કે ગરીબ ગાવડી જેવો થઈ ગયો. તમે જોવો તો
એટલે હું પૂછ્યું તું?
રિક્ષાનું એમ પૂછ્યું હતું કે આટલામાં કોઈ મોણાને એવો ભાડો જ તમે, એટલે મેં ના પાડતી.
એવું પૂછ્યું તેમ? અને બીજું શું પૂછ્યું તું?
બીજું છે ને, હાવ ગરીબ ગાવડી થાય ને તો મારી માફી માગી એને.
તમારી માફી માજી ચમચી વાતની?
હવે મારેલો નહીં મને આગળ
બરોબર.
ત્યાંની પછી.
ફૂમતા કાકા, હવે છે ને ભિખારી થઈ જાય.
હે ભિખારી નહીં, છેલ્લી આવ્યો છે તમને કહું હું. અને શું કહેતો ખબર છે કે ત્રણ દાડામાં રિક્ષા ના મળે ને તો તું પકડીને મરી જાઉં. તું મરી દાદા.
તું નહીં મરી તો તમે મહી નાખશો.
હા, બાકી અમે તો બેઠા જ છે મારવા માટે. હે હે
હા ફૂમતા કાકા, આ પંદર દાડા થાય ને કદાચ હીરો ના મરે ને તો હોમેથી લડવા જાવું છે.
હવે લડવા જવું છે. અને હવે છે ને હાર મનીને બેહું નહીં. હમ બસ અજાને પાડવાનો તો છે, પણ હાર્યું છે ને થોડું ઠંડુ થાય ને પછી, સમજાય તમે?
હમ અરિયા બેન, અરિયાનું બદલું લઈ લે. હા હાલ છે ને તમે આયો આયો.
આ તો હજી આવ્યો એકન આપણે હું એકન બચ્ચા થાય છે.
હવ હવ ઓવે ઓવે
હે તમે લેબડા પર ચડી જતો હડો.
શું બોધવું છે?
યા કોણ સર્વે સર્વે હે એટલે હું એને મને બોલાયો હતો.
તમે વાયકણ હતા એમ? વાયકણ હતા એમ? હું એ બાસ્કઈની માફી માંગવા જ આવ્યો છું.
હે
હા, બાસ્કઈને બાપડાને બહુ હેરાન કર્યા, બહુ સતાયા. ખરેખર એને તે દાડે સકડો લાયા હતા તો એની આબરૂ લીધી ને સકડો બલ્લુ કાળિયા પાછો લાવી દીધો ને તાણી.
અલે દીધો, અલે દીધો.
રિક્ષામાં નતા બેહવા દો એમને.
હા, રિક્ષા તમને નતા બેહવા દીધા તાણી તમે મારી રિક્ષા ચોરી ગયા. આ તમે ચો તાણી જ મારી રિક્ષા ચોરાઈ ગઈ.
યા બોલશો ને, આવું બોલશો નહીં
હું એમ નહીં કહેતો, બાસ્કુજી બાપડાને રિક્ષા ના બેહવા દીધા ને તાણી જ મારી રિક્ષા ચોરાઈ ગઈ એમ કઉ છું,
હમ બસ
એમ તાણી.
એમ કઉ છું ને તાણી. એટલે હવે ફૂમતા કાકા, મારે તો અમે ત્રણ દાડા હવે જીવવું છે, બરોબર?
હે હે
આગેવાનને ભેગો થઈને આવ્યો, આગેવાનને દોઢા સિવાય બોલ્યા નહીં મારા જોડે.
એવું
હા, બહુ દોઢું બોલ્યા. એટલે બાસ્કુજી, જો હવે તમારે મને જીવાડવો હોય તો તમે ભગવાન માતાજીને અરજ કરો કે મારી રિક્ષા ત્રણ દાડામાં આવી જાય.
એ તો કરી દે કરી દે.
હા, પણ વાપડો, તમે અરજ કરશો રિક્ષા પાછી આવશે નહીં તો કોઈ હું તમને એમણામ નહીં મેલું.
હે હે અંચાણી
તમને લઈ જાય હું ફરવા અને બધો ખર્ચો મારો.
એવું હારું હારું તો
આ રિક્ષામાં ખાવા પીવાનો ખર્ચો મારો, પેટ્રોલ ને ગેસનો ખર્ચો મારો, બધો ખર્ચો મારો, ટોટલી ખર્ચો મારો.
તો ચલી તો તો કરશે પ્રાર્થના તાણી.
ડાબડી મુઢા, રિક્ષા પાછી આવશે ને તો આપણું નામ આવશે.
હા કે આમ શું જાય પણ
હે બાસ્કઈ, એટલી ભગવાનને અરજ કરજો ને.
હા હા એ તો કરી દે
હારું હારું કરી
હા
કરી દે.
દે તો અમે વાત કરી દે, વાત કરી દે.
હા,
અરે અરજ
આમ બાસ્કઈ, તમે કોઈ માણસને જોયો તો આટલામાં એમ નહીં, આટલામાં રિક્ષા નીકળી હોય એવી આમ તમને આમ યાદ કરજો.
ના હું તો ઘર મેં. હા ના, પણ અમે ચે ટાઈમે ખોવાની તમારે?
હા,
કાલની
કાલની નહીં, અત્યારે બપોરે તમને ભેગો ના થયો એમ ચેડે મેં ખેતરમાં જવા માટે ઘેર રિક્ષા મેલી દીધી અને ઘેર આવ્યો ને એટલે પેલા ભાઉએ કીધું રિક્ષા જ નથી.
એટલે જઈ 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 નહીં,
તો તો એ વખત તો ફૂમતા કે આપણે દવાખાને નતા જ્યાં,
હું તો ઊંધો તો લ્યા.
ચમ દવાખાને કેમ જાતા?
એટલે એને પાટો છોડાવવાનો હતો.
આ આ મારે પાટો છોડાવવા જતા
તો મન તો તમે ઘેર ઊંઘવાનું કહેતા હતા.
હે, એટલે હું એના પછી ઊંધો ને, એના પછી ઊંધો.
હા, તો મને ભેગા થયા તાર તો બપોરે તમે ઘેર હતા,
અલ્યા ભાઈ વાત સાચી છે, પણ તરત આવીને ઊંધો જ તો.
તો દવાખાને ચાણી ગયા હતા.
હવે વાત
એ તમને ભેગા થયા ને એ વખત તરત જ જ્યાં તમે,
હા
પણ એન ચીડ તો હાર્યા કે હું ઊંઘ્યો હતો.
એટલે અમે ગાય ઘા પાછા જ આવતા રહ્યા હતા, પણ ઢુકડે જ ગયા હતા.
ટુકડી જ જતા.
એવું હતું એમ?
ઓવે
હા
હવે શું કરવું? લાવજો રોઢું, મારે કોમ આવશે, તમારે કોમ નહીં આવે, લાવજો.
ચમ
એમ
ના, આપણું નામ આવે ખોટું.
મરી જાય તો હું આવી જાઉં.
અમે મારે ફૂમતાઈ આગેવાન બનાવવાના છે પાક્કું. હવે લાવજો,
ના ના, મારું નામ આવે ખોટું.
તમે ત્યાં લઈ જાઓ. હા, શાના માટે લેવાનું છે? જો મરવા લઈ જતા હશો નહીં હાલું હો, તમને કહું.
મરવા જાવું તાણી, મરવા જાવું છે ઓવે એમ.
કેમ કેમ તો તો નહીં હાલું.
રિક્ષા જઈને મારા પચાસ હજાર રૂપિયા ગયા.
શું બકાવો વાઘુજીમાં કોઈ નતું,
હા,
એ હવે પચાસ હજાર રૂપિયા તમે
એટલે તમારી જોડે ચોથી એસી પચાસ હજાર એમ કઉ છું.
અરે ગંદમોથી કપાનો હિસાબ લાવ્યો તો ડેકી પડ્યા હતા.
એવું હતું એમ?
હા, એટલે બાસ્કુજી હવે આટલું બધું નુકસાન આવે તો પછી હવે હું જીવીને શું કરું?
જાણી.
તમે ભગવાનને હાથા મનથી અરજ કરો અને મારી રિક્ષા પાછી આવે તો હવે હું જીવું, ને કે મારે મરી જવું છે.
હા, તે અમે તો અરજ કરશો.
હા કરશે અરજ ભાઈ.
ખુમતા ભા, મારી વાત સાંભળો, તમે હાથા મનથી અરજ કરશો ને તો તમને ફરવાય ચાર દાડે લઈ જાયો અને પછી તમને આજીવન જીવ્યો ને એટલે ઘણા કોઈ દાડો તમારે બે દાડાનું ભાડું નહીં લેવું અને ગામમાં કોઈ દાડો તમારા હંગાત દાદાગીરી નહીં કરું.
હે હે હા શું એટલે એમ નહીં, રિક્ષામાં એકણ આવી જાય એના પછી અમારા ઉપર કોઈ દાદાગીરી નહીં હો.
હા, શું આ ગળાની શોગન ભાઈ? હા, અરે કશું દાદાગીરી નહીં, તમે સણકો કરશો ને કે ઓકા મોટા બેહી જા તો હું બેહી જાય.
એવું
બાસ્કુજી સણકો કરશે નહીં કે ઓકા મોટા ઉભો થા તો હું ઉભો થઈ જાય.
અને જીવશે એટલે ભાડું નહીં આલો હો રિક્ષાનું.
અરે કદી ના હાલતા. અને હું કદાચ થઈને ભાડું માગું નહીં તો એકી થાપે મારા દોત પાડી નાખજો, એટલે હું આખી જિંદગી ગોઠિયા ખાતો થઈ જાઉં. હા,
તો તો ભૂમતા કાકા ભગવાનને અરજી કરો,
હે
જો બાસ્કુજી, તમે હાથા મનથી ભગવાનને અરજ કરશો ને તો મને ખબર છે કે મારી રિક્ષા દુનિયાના શેડે પડી હશે ને એ ઘેર આવતી રહે.
હે ભગવાન, વાઘુજીની રિક્ષા જો હોય એથી ઘેર આવી જાય.
હા
હે પ્રભુ, મારા હાથમાં વરડું છે અને વાઘુજીની રિક્ષા જો પડી હોય ને એક આ વરડું વેચીને અને અહીંયાની રિક્ષા વહી લાવો.
હા, અને હું ભગવાનને એટલી અરજ કરું છું કે આ વરેડું રિક્ષા ભલે વેટાય પણ અમે ત્રણ જણા આ વરેડા ના વેટા ને એટલી ખાલી ઓર રાખજો.
એટલે રિક્ષા આવી જાય ને એમ પછી આપણે ત્રણે જણા નડી મળીને રહેવાનું છે. ગોમમાં પછી ગમે તે અવાજ કરશે નહીં એને તમે એકલા નહીં, આપણે ત્રણ જણા થઈને ભમાવશે.
હા, તો બરાબર
બાસ્કુજી હોમો ગમે તે સણકો કરશે નહીં એની તમારી પહેલા હું થઈને ભમાઈ દેવ.
બરાબર છે, બરાબર છે, સરસ છે.
અને વાઘુજી, એક બીજી વાત કરું કે કદાચ તમારી રિક્ષા પાછી ના આવે ને તો મરવાની જરૂર નહીં,
હા
Bye by chance, by chance.
અમારા ખેતરમાં આવી જાજો મજૂરી કરવા.
હા, કશો વાંધો નહીં બાસ્કાઈ, કશો વાંધો નહીં.
એટલે મારે તો બધો મજૂરી તો મારે ખેતરમાં ઘણી છે, બરાબર છે. રોપડી તોડવાની છે, પાડીઓ નાખવાની છે, બધી ઘણી મજૂરી છે, બરાબર છે. તમારું ઘરનું કોઈ ઊભું નહીં રહે.
અને
ના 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 ના, મજૂરી તો મજૂરી નહીં કરું હું, મજૂરી નહીં કરું.
હે,
મોત વાલું કર્યો પણ મજૂરી નહીં કરું.
અરે વાઘુજી, અત્યારે તો બધા ભીખ માગીને જીવતા હોય છે.
મરી જાય આજો. ના ના, આ તો મરી જાય, મને ખબર છે. કારણ કે
અબે તેરે નામ કા કુત્તા પાલુ બાસ્કો, ખરેખર અંદર તો એટલી રીસ અડે છે ને કે તારા દોત પાડી નાખો અને તું આખી જિંદગી ગોઠિયા ખોય. પણ ના, હજુ તો મારે ગેમ રમવાની છે એટલે હાલ તો બધું મારે સહન કરવું પડશે.
હારી ગયેલો સોફેરથી બચારો એટલે નહીં હોય.
ના ના, પણ આપઘાત ના કરાય ફૂમતા કાકા, એના કરતી ભીખ માગવી હારી.
ના ના, હાચું હાચું.
આપણા રોડે વાટકો લઈને બેસી જાય ને તો રોટલા ના હેડે આવે એમ.
હા હા, આપણે ચોકડી
એમ નહીં બાસ્કો, તમે એવું વિચારો છો કે હું ભીખ માગું?
ના ના, અમે ચો વિચાર્યું.
મન ખબર છે કે હું રસ્તા પર ભીખ માંગતો હશું ને તો તમે મારા ભાઈ એવા છો તો તમે સહન નહીં કરી કો.
શાંત તો.
ઓવે, તમે સહન નહીં કરી કો.
હા,
બે દાડા બીજા તો ગામમાં બધા સહન કરશે, તમે સહન નહીં કરી કો.
એટલે એ આ તો ભાઈ નહીં તું
હા, અને પેલી વાત કરી, નામ લખવા વાળી વાત કરી.
હા, દુઃખ થાય, દુઃખ થાય, અમને દુઃખ.
નામની તો ના નહીં કઈ.
કી
હું મરવાનો છું ને તો ચિઠ્ઠીમાં મફુજીનું અને હરિયાનું નામ લખીને મરવાનો છું.
ઓવે ઓવે, મારે તો બધો હું એને છે ને મફુજી ઉપર અને હરિયા ઉપર બે જણા ઉપર શક છે.
એવું છે?
ઓવે, એટલે નામ લીધું.
કારણ કે ફૂમતાઈ, હું તમને સાચું કારણ કહું કહું હવે મફુજીનું ને હરિયાનું નામ લખવાનું કેમ કીધું મેં?
હે, કો કો
ચમ
કારણ કે હું લારી લાવ્યો હતો ને તો લારી મફુજી નથી ખટાણી અને અડધી કિંમતમાં એને લારી લઈ લીધી હતી. અને આ રિક્ષા લાવ્યો ને એટલે રિક્ષા એને મને કેટલી વાર વેચવાનું કીધું પણ એનું મોન્યું ના નહીં, એટલે એને જ રિક્ષા મારી ચોરી કરવરાઈ છે.
નથી કહેતા. હાસું હાસું હાસું. ના ના, હાસું.
એને ચી રી ગાઢી ખબર છે?
હે,
આપણે એને આઢુની જ્યાં હતા ખબર છે?
હા હા,
એ વખતની રી ગાઢી લાગે. બોલો,
ઓવે ઓવે.
પણ એના આઢું એ જ્યાં હતા તાણી તો આ ડાબડી મુઢાનો પગ ભાજ્યો હતો.
એ બાપુજી વચ્ચે લાવે વાગશે, રવા દે કે વાગશે.
આ ભૂલી જો ભૂલી જો ભૂલી જો ભૂલી જો ભૂલી જો, આદત પડી ગઈ જીભને, આદત પડી ગઈ છે.
આદત.
મારી ભૂલ થઈ ગઈ, મારી જીભ કપાઈ ગઈ.
એ એ ના બોલ્યા બધા બોલો હડો આપણે વાંચવું.
આદત તો સુધરી જાય નહીં ભમતા કાકા.
હે,
હવે ફૂમતા કાકા, જો તમે બાસ્કુજી હાચા મનથી ભગવાનને અરજ કરી છે એટલે હવારે જ મારી રિક્ષા મારા ઘેર આવી જાય અને જેવી મારી રિક્ષા આવી જાય પછી ચાર દાડા તમને બે જણા ભમાવું.
કેમ
આ ફરવા લઈ જાઉં, ફરવા લઈ જાઉં ચાર દાડા.
એટલે બાભાઈ મારી વાત તારા મનમાં જે સમજતો હોય ને એ કાઢી નાખજે વાલા હો.
અરે ના ફૂમતા બા, ના
ના કે હોય કાર કરતે વારી નહીં થાય.
ના ફૂમતા બા, આ તો તમે નહીં કહેતા ભમાવાનું એટલે હીર્યું યાદ રહ્યું મને.
મારો રૂવાબ
હવે તો ખરેખર તમે હેડે જાતે મને બે થાપો મિલશો નહીં તો હું તમારા હોમો નહીં બોલું.
શેને બોલી છે? હવે વાત કરી હતી તે હે
ના બોલું, ના બોલું. બીજી બીજી મેલો, બીજી મેલો. મેં બહુ તમને હેરાન કર્યા છે. બીજી મેલો, બીજી મેલો. બાસે તમે મેલો, બીજી મેલો, બીજી મેલો. બે તેરે નામ કા કુત્તા પાલુ. કશું નહીં બોલું હું.
પણ હવે અમને વિશ્વાસ થઈ ગયો નહીં કે તમે સાચું બોલો છો.
હવે તારા ઉપર વિશ્વાસ થઈ ગયો, બરાબર છે કે તું કોઈ નહીં કરી એમ.
હારું, હું જઉં હો.
હારું જાહેર ઉપર ત્યાં કર સુખ શાંતિ જાહેર.
હે ફૂમતા કાકા, આપણે બે તો શું પણ આખું ગોમ ભેગું થઈને અરજી કરશે ને તો આ ઉકા મુઢાની રિક્ષા આજીવન પાછી નહીં આવે.
હે નહીં આવે, બકરી જેવા થઈ ગયા, બકરી જેવા.
ફૂમતા કાકા, પેલા મોબાઈલમાંથી બેટરી કાઢી લે અને ચાર્જિંગ વગરનો મોબાઈલ થઈ જાય ને એવા થઈ જશે.
હે હે એવો થઈ ગયો છે બાપ તો. હા ના પણ બરોબર છે મને માટે.
તારી ડાબડી મોટા બાસ્કો થાપો મેલવાનું કીધું તે મારા ઓળખા રી કાઢી જાય એમ ને, ઉપરથી રિક્ષા ચોરી જાય તો હજુ તો કેટલી રી ભરી છે. ફરવા જાવું એમ ને ડાબડી મુઢા. અમે તું કહેતો તો ને કે હું ભમાવું ભમાવું, હવે ચાર દાડા તને હું ચેવો ભમાવું છું ને એ ખાલી હવે તું યાદ રાખજે.
હા, મારું પોંથો પાટણ, હા.